નમસ્કાર મિત્રો, Harvi Farm & Nurseryમાં તમારું સ્વાગત છે. તમને લાગતું હશે કે આ બધું વ્હાઇટ શું છે, તો તમને જણાવીએ કે આ છે ને વ્હાઇટ ક્લે માટી છે, જેને આપણે ચાઇના ક્લે કહીએ છીએ. હવે આ શું કામ કરશે એનું તમને બતાવું કે અત્યારે છે ને ઓલમોસ્ટ 40 ડિગ્રી તાપમાન પહોંચી ગયું છે અહીંયા આપણે એરિયામાં. તો જમીનની હીટ અને ઉપરથી સનલાઇટ, જે હાર્ડ સનલાઇટ આવે છે, એ હાર્ડ સનલાઇટને રોકે છે આ, જેના કારણે જે સનબર્નના ઇસ્યુ આવે છે એ બંધ થઈ જાય છે. તો તમે જોઈ શકો છો, આ સાઈડ છાંટેલા છે, ઓ બાજુ નથી છાંટેલા. આ બાજુ છે ને થોડુંક ઓછું છે, જે ઉડ્યો છે એ આવ્યો છે.
ચાલે.
ને આપણી સાથે પિયુષભાઈ આવ્યા છે. પિયુષભાઈ, એક વખત તમે ટોપી ઉતારો.
ટોપી નહીં ઉતરે આજે. ચોટી.
હવે આ પિયુષભાઈ, આપે જણાવો કે આનો બેનિફિટ શું રહે અને કેટલું ટાઈમ આ ચાલે?
જો પ્રતિકભાઈ, આમાં એવું છે, આ જે કાઓલિન ક્લે જેને આપણે ચાઇના ક્લે કહીએ, એ ઉપર આ એક લેયર બની ગયું છે, એટલે સનબર્નથી ફૂલ સપોર્ટ મળે. સમજી લો કે 35 ડિગ્રી ટેમ્પરેચર હોય તો આને સમજી લો 5 એક ડિગ્રી જેવું ઓછું કરી દે, એટલે તમારે 30 જેવું આને લાગે, એટલે એ બેનિફિટ થાય છે.
ડાઉન કરી દે છે,
પ્લસમાં હા, અને પ્લસ બીજું શું છે કે એક તો જે અત્યારે ગરમી વધારે લાગશે એટલે પત્તા પીળા પડશે, એ નહીં થાય અને ફંગસથી પણ બચી શકશે.
જે નોર્મલી છે 30 ડિગ્રી.
એટલે હા,
ટૂંકમાં તડકો વધુ આવે, મતલબ સનલાઇટ વધુ, ફંગસ પણ આવે છે.
અને બીજું કે જે આ કવરિંગ થઈ ગયું, હવે જ્યારે વધારે પડતી ઝાકળ આવશે ત્યારે આ ધોવાઈ જશે, વળી પાછો સ્પ્રે કરી દેવાનો. અને પાછળ ચોમાસામાં તમારે વરસાદ લાગે એટલે બધું ક્લીન થઈ જાય, એટલે તમારે રેગ્યુલર એકદમ પરફેક્ટ ગ્રીનરી આવી જાય.
સનલાઇટથી પ્રોટેક્શન પણ મળી જાય.
હા
અને પછી પિયુષભાઈ, આનામાં સનલાઇટના કારણે જે બર્ડ્સ આવતા હોય છે, જેને આપણે ફ્લાવરિંગ કહીએ દેશી ભાષામાં, તો એને કાંઈ અસર કરે છે કે શું?
હા હા, નહીં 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 નહીં, એને અસર નહીં કરે. એ આ થ્રોન્સમાંથી એટલે કે કાંટામાંથી આવશે, એટલે એ તો કોઈ એને ઇફેક્ટ નહીં કરે.
બરોબર છે.
ત્યાં સુધી તો આ ક્લીન થઈ જશે.
તો મિત્રો, આ વિડીયોમાં આટલું જ. અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયો વધુથી વધુ ખેડૂતો સુધી પહોંચાડો અને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. તમે કમેન્ટ્સમાં અમને જણાવો કે શું કાંઈ ઇસ્યુ હોય આંબા કે ડ્રેગન ફ્રૂટમાં કે બીજા કોઈ પાકામાં, તો કમેન્ટ્સમાં અમને જણાવો, તો અમે એનું સોલ્યુશનનો વિડીયો બનાવશું. તો ચાલો મિત્રો, બધાને જય ભારત, ભારત માતા કી જય.